હજી પછાટે પાણી પોઈગું ન હોય એવું લાગ્યું. એ બ્રજરાની કી અરે કુખી સિરાની સબ સુખ એ ફલન ફલી એ આઠાઢન નાચે નાચે.
એ બ્રજરાની કી કુખ સિરાની સબ સુખ ફલન ફલિયા દાદન આહા નાચે હો નાચે.
હે ગ્રહ ગ્રહ તે ગોપી જુર મિલ આઈ અરે દેખન કૌતુક કરી. ઓ બધાઈ ઈ મંગલ ગાવત દે દાન એ સગરી આધાર. જો મનોરથી ક્યાં બેઠા? એ નંદરાજા સ્વરૂપે કહેવાય. અમે એને યાચક છીએ, અમને તો ઘણું આપ્યું, આ બધું આપ્યું છે સોનાનું જ છે. દેત દાન સગરી એટલે જેવો બધા આનંદ કરશો, ભાવેશભાઈ બધાને હવારે ઇનામ આપવાના છે, રાજી કરવાના છે. એટલે તમે કેવો આનંદ કરો છો એના ઉપર આધાર રહે. અને ખાસ મનોરથીના જમાઈ છે ને, ક્યાં બેઠા છે? જાગે છે કે સુઈ ગયા? હા, એ તો અમારે આ તારીખ નક્કી થઈ ને તેદુની વાત છે કે એને કવર આપવાનું છે. હા, રાજકોટના છે, રાજકોટના કાચા ના હોય. નક્કી કરીને જ આવ્યા છે કેટલું કવર દેશું એમ. પણ કેવું કવર લેવું એ તમારા હાથમાં છે. કેવો આનંદ કરો છો ને. એ હોત બધાઈ ઈ મંગલ ગાવત દે દાન સગરી એ આઢાઢ નાચે નાચે ના
એ હોત બધાઈ
રાધે.
એ હો એ નાના એ હોત બધાઈ મંગલ ગાવત એ દેત દેત દાન સગરી આઢાઢ.
હે તબ યસુમતીએ મુદરી પેરાવી. દાઢી અને દાઢણ ઠાકોરજીના ગુણગાન ગાતા ગાતા નાચવા અને ગાવા માંડ્યા તો યશોદાજી અમને વીંટી પહેરાવી દીધી. વીંટી કઈ પહેરાવી? વીંટી કઈ પહેરાવી? પહેરી લીધી, પહેરી લીધી તો કેમ યાદ નથી? વીંટી કઈ પહેરાવે? નક્કી થાય તઈ. હા, નક્કી એનું નક્કી, બાકી નક્કી નહીં એનું નક્કી નહીં. નક્કી થઈ ગયું. હાલો, એ તબ યસુમતીએ મુદરી પહેરાવી, અરે ત્યાં તો એ હરખી એ હરખિત મોદ ભરી તબ યસુમતી તબ યસુમતી તબ
એ તબ યસુમતી રે એ મુદરી પડા એ હરખિત મોદ ભરી તબ યસુમતી તબ યસુમતી તબ યસ
એ ના
એ હાલો જાગતે રહો.
એ ના એ ના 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 એ માં એ માં અરે માં મને નંદનો કુંવર પૈણા. એ રે માં એ માં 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 એ માં મને નંદનો કુંવર પરણા. એ હસી બોલી કહત મહરીસો અરે દેખન લાલ યરિયા ઢાઢન નાચે નાચે.
એ એ એ એ હાથી બોલી કહત મહારી તો અરે દેખન આ દેખન લાલ યરિયા દાટન નાથે હા નાથે હો નાથે.
યશોદાજીએ નક્કી કરી નાખ્યું, પણ આને જોયા તો નહોતા. એક સમય હતો, વડીલો નક્કી કરી આવતા છોકરાઓની હગાઈ. સાંભળજો, બાકી હોય. વડીલો નક્કી કરી આવતા, બચપણમાં સગાઈ થઈ જાય, પછી લગ્ન થાય. કેમ ગયો આ જોડ લો ને બધાને. વડીલો નક્કી કરી આવે, બચપણમાં સગાઈ થઈ ગઈ હોય, પછી જ્યારે લગ્ન થાય, લગ્ન કરીને ઘરે આવે ત્યાં સુધી એકબીજા એવરા એવરા જોયા ન હોય. ઘરે આવીને લાઈટ ઉચકાવે ત્યાં ખબર પડે એકો દોડી બાદશાહ. એક ઘણું આવું થતું હતું. કોકને એમ થાય કે ઐશ્વર્યા જયસૂર્યા એમ, પણ હસવાની વાત છે, સાથે સાથે સમજવાની પણ વાત એ છે. વડીલોની ઈચ્છાને માન આપી વડીલોએ ગોઠવું છે તો એમાં કાંઈક સારું હશે. ખાલી દીકરા દીકરી જ ન જોતા, પરિવાર જોતા, કુટુંબ જોતા. કુટુંબ કેવું સંસ્કારી છે, એનો ઇતિહાસ કેવો છે, એ બધું જોઈને લગ્ન કરતા. અને એ વડીલ કદાચ 19-20 હોય તોય છતાંય વડીલો કહેતા ચલાવી લ્યો, આખી જિંદગી કાઢી નાખતા. અને હવે લગ્ન પેલા 10-10 વાર મળ્યા હોય, પિક્ચર જોવા ગયા હોય, ફરવા ગયા હોય, લગ્ન થાય અને 4 મહિના, 5 મહિના, 6 મહિના, 7 મહિના, વર્ષ દિવસમાં છૂટાછેડા થાય. ખરેખર આ એક કલંકરૂપ વાત છે. આપણો આ ટોપિક આનો નથી, પણ છતાંય થોડુંક વિચાર્યા જેવી વાત છે. એમાં નહીં માનો, અમારે રાજકોટની અંદર લગ્નની અંદર 20-20 કરોડના ખર્ચા, 20-20 કરોડ રૂપિયાના ખર્ચા, અને એક મહિનાની અંદર, 2 મહિનાની અંદર એના છૂટાછેડા થઈ ગયા હોય. તો આમાં ક્યાંક ને ક્યાંક મા બાપ જવાબદાર છે, ક્યાંક ને ક્યાંક મા બાપ જવાબદાર છે. તો થોડું થોડું સહન કરતા બાળકોને શીખવીએ. અને આવા જ્યારે ક્યારેક ગામની અંદર કે સગા સંબંધની અંદર ભગવત કાર્ય હોય, મનોરથ હોય, એક કાર્યક્રમની અંદર આપણા બાળકોને સાથે લઈ જાય, એમાં જો થોડોક પણ ધર્મ હશે, સમજદારી હશે, તો એને એના મા બાપ સમજાવશે તો એ સમજી જશે. બાકી ખરેખર થોડુંક ચેતવાની જરૂર છે, નકર ક્યાં જઈને ઉભા રહેવાનું નક્કી જ નથી.
એ તબ યસુમતી લાલ દિખાયો એના એ શોભા સિંધુ ભરી. તબ યસ તબ તબ
એ તબ યસુમતીએ લાલ દિખાયો, એ તબ યસુમતીએ લાલ દિખાયો, શોભા સિંધુ ભરી. તબ યસુમતી તબ
એ ના એ ના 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 પદ્મનાભ સહચરી છબી નિરાખત એ
એ હાલો
હરિવારત એ વારત સર્વસ્વરી અઢાઢ વારત સર. રાધે જય હો.
એ એ ના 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 પદ્મનાભ સહી સભી નિરખત વારસ સર્વ સરિયા દાટને નથ નાથે હોય નથ નાથે.
એ માં એ માં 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 એ માં મને એ માં એ માં મને નંદનો કુંવર પરણા. એ માં હરી માં એ માં માં મને નંદનો કુંવર પરણા.
અરે વેલી જાને તો કોઈ વિવાહ કરી જાહે. એ મારી સાહેલી સંગે કેવડા એ મામા, અરે મા મને નંદનો કુંવર પરણાવ, મા મને નંદનો કુંવર પરણાવ. અરે મારા પિતાને કેજે કુમકુમ કટોરા ભરે, એ તું તો વેલો વેલો વિપ્રને બોલા. અરે રૂપવંતો ને ગુણવંતો ન એવો કોઈ, એ તને, અરે તને દેખાડું ગોકુળમાં હાય હાય હાય. એ માં, અરે મા મને નંદનો કુંવર પરણાવ, એ માં મને નંદનો કુંવર પરણાવ. એ રાધાજીના વચન સુણી કીર્તિજીએ હૃદય ચાપી, એ હવે એમ જ થાહે બેટાયા. એ નૈના, મેં પણ દયાનો પ્રીતમ તારો વરધાર્યો, એ જરા ધીરજ મનમાં થાય. એ માં, એ માં, હરિમાં, હો માં, એ માં, એ માં, માં, અરે માં મને નંદનો કુંવર પરણાવ, નંદનો કુંવર.